તો જય દ્વારકાધીશ ને જય રામાપીર મિત્રો, કેમ છો તમે બધા? તો I hope તમે મજામાં હશો. તો આજ તો મોટા બ્લોગની શરૂઆત કરી છે આપણે અહીંયાથી અને આ જગ્યા છે. તો ફાઇનલી મિત્રો અહીંયાથી આપણે જવાનું છે પહેલાં સ્કૂલ, અને સ્કૂલ જતાં પહેલાં આપણે અહીંયાથી ભીમનાથ મહાદેવનું મંદિર છે ગાદીપુરા, ત્યાં દર્શન કરવા જવાનું છે. દર્શન કરી પછી સ્કૂલ જવા નીકળવાનું છે. તો બ્લોગમાં જોડાયેલા રહો, તમને પણ દર્શન કરાવીએ. હવે બાઇક નીકળી ગઈ અને હવે જવું ગાદીપુરા. ત્રણે ભાઈઓ નીકળી ગયા ને એક બાઈક અમારું આવે છે પાછળ. બ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમારે એક આ ભાઈબંધ આવી ગયો છે નેહાના લુગડા પહેરી, એને બ્લોગમાં લઈ લેવાનો છે. તો ચલો હવે ચાર સવારી બાઇકમાં જઈએ.
ભાઈ જો કમ્પ્લીટ. જવા દે.
મિત્રો આપણે પહેલા જવા પહોંચી ગયા છીએ અને
આ જો મહાદેવ મંદિર સામે દેખાય છે, ઝૂમ કરીને દેખાવો દેખાય છે. અહીંયા કન જઈને દર્શન કરાવીએ.
ફાઇનલી મિત્રો હવે ભીમનાથ મહાદેવ ગાદીપુરા આવી ગયા છીએ. તો ચાલો હવે અંદર જઈએ. જો અહીંયા તો મેળા જેવું હોય જ છે, આઈકો છે અને અહીંયા બધું મેળા જેવું છે. તો મિત્રો અમાસના દિવસે અહીંયા તો જોવાનું હોય જ છે. તો અહીંયા તો જાય છે નહીં, પણ અહીંયા જો બધું લાગે પડ્યું છે બધું સિસ્ટમ. અને આ ભાઈઓ બધા અહીંયા ઊભા છે. તો ચલો જઈએ મંદિરમાં. તો મિત્રો
આ જુઓ ભીમનાથ મહાદેવ મંદિર છે અને આ જુઓ મહેંદી કટિંગ કરી હમણાં, કેવી લાગે છે કમેન્ટ કરજો.
એ તો ઘરે કહું નહીં,
જોડાયેલા રહો, ત્યાં જઈને દર્શન કરાવીએ એમ. તો મિત્રો તમે પણ દર્શન કરી લો શિવલિંગ માં. આ જુઓ છે અંદર મહાદેવ ભગવાન, આ બાપુ છે.
તો મિત્રો અહીંયા ભીમનાથ મહાદેવની બાજુમાં એક નવું મજબૂત રામાપીરનું મંદિર બનાવ્યું. તો ચલો તમને રામાપીરના દર્શન કરાવો. હનુમાનજીના પણ દર્શન કરી લો.
મિત્રો, હવે જો અહીંયા ગાર્ડન બાજુ આવી ગયા છીએ અને બચ્ચા પાર્ટી છે. તો અહીંયા જો ભીમનાથનું તળાવ છે એક નાનકડું, એનો વ્યૂ જુઓ તમે ખાલી. તો મિત્રો, અમાસના દિવસે તો અહીંયા મેળા જેવો છે, પણ જે આવતી અમાસ આવશે હવે પછીની, એમાં છે અહીંયા મજબૂત મેળો ભરાય છે. આવજો અને મેળાનો આનંદ માણજો, બ્લોગમાં જોડાયેલા રહેજો. અને અમારા ભાઈને ડાયરેક્ટ નેશનના યુનિફોર્મ પહેરાવીને ડાયરેક્ટ લઈ લીધા છે વચ્ચે આવીને. અમારે યુનિફોર્મ પહેરવાના છે, પણ અહીંયા હવે શર્ટ રાખ્યું છે અહીંયા મજબૂત. તો ફાઇનલી મિત્રો, હવે અહીંયાથી જુઓ, ભીડ તો હોય જ છે અહીંયા દર અમાસના દિવસે, પણ એ બધી જે મોટી અમાવાસા હોય એટલે અમારે તો દેશી ભાષા, પણ અમાસના દિવસે જે મેળો પડાય છે મજબૂત મોટી. તો ફાઇનલ મિત્રો, અહીંયા આવવાનું ભૂલતા નહીં અને બ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ. મિત્રો, જો તમને એક અવાજ સંભળાવું, એ અવાજ સંભળો ખાલી. મિત્રો, જો અહીંયાથી હવે અમારા બધા બાઇક આવે છે અને ત્યાં સુધી અમે બ્લોગમાં કરી લીધા, અહીંયા હેડીને આવી હતા. તો તમે મિત્રો અહીંયા આવજો, બાકી બીજું કંઈ કહેતો નહીં. હવે જાવ હોય સામે જવા. તો જો કમલેશા લઈ લેડો થાર બધી. આ મિત્રો થાર છે શું બધું પડ્યું છે, તો વ્લોગમાં જોડાયેલા રહો.
તો મિત્રો, ફાઇનલી આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને બસ આવે પછી સ્કૂલે જવા નીકળવું છે, ત્યાં સુધી બસની બાજુમાં ઊભા રહીએ.
અને મિત્રો જો શર્ટ બર્ટ ચેન્જ કરી નાખ્યા છે, સ્કૂલના યુનિફોર્મ પહેરી લીધા છે અને હવે જાવ છે સમી. તો મિત્રો, બસ તો આવે એમ નથી અને આગળ પુલ જર્જરિત વિસ્તારમાં એમ નામ આવી ગયું હતું એટલે બસ ત્યાંથી આવે એમ નથી રાધનપુરથી. એટલે જો ઇકોમાં બેસી ગયા છે, શું કેવું, ઇકોમાં બેસી ગયા અને હવે જવું છે સમી કન્ટિન્યુ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સમી. આ જો સમી બસ સ્ટેન્ડ સામે દેખાતું હશે. હવે સ્કૂલે જવા માટે નીકળવું છે, એટલે 10:30 થાય એટલે સ્કૂલે જઈએ. ત્યાં સુધી એક ખાસું પીશું, પછી આવો રાધો
જોડાયેલા રહો.
તો મિત્રો જુઓ, હવે જાવું પાણીપુરી ખાવા, ભૂખ લાગી એટલે ઘરે તો ખાધા વગર નીકળી ગયા હતા. જાવું છે પાણીપુરી ખાવા બાલાજી.
બોમ્બે બાલાજી લે જે હોય ખાવાથી
કન્ટિન્યુ.
3 hours later.
Final મિત્રો 5 વાગી ગયા ને હવે આપણે સ્કૂલથી છૂટી ગયા. જો આપણે ભાઈબંધ આવે ત્યાં સુધી વાટ જોઈએ, ત્યાં સુધી ખાવા આવી ગયા, બરોબર? એટલે ખાવાનું જઈએ અમે દેશી ભાષા. મંચુરિયન ઓર્ડર આપી દીધો, એમ દાબેલીનો. તો ચલો ભાઈબંધ આવે પછી કન્ટિન્યુ કરીએ. કન્ટિન્યુ ફાઇનલ મિત્રો મંચુરિયન દાબેલી બધો ઓર્ડર આવી ગયો અને જો ચારે ભાઈઓ ખાવા બેસી ગયા છે. હજુ એક ભાઈબંધ આવે એટલે બધા પછી ઘરે જઈએ, તો બ્લોગમાં જોડાયા રહેજો કન્ટિન્યુ. મિત્રો તો બાઇક લાયા નહીં અને હવે ભાઈબંધ જતો રહ્યો આગળ, તો અમે હવે દેશી રિક્ષામાં જઈએ ઘરે. તો આજનો વ્લોગ જો ગમે, વ્લોગ ગમે તો લાઈક છે તો કમેન્ટ કરજો. જય માતાજી.